નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, નેશનલ હાઈવે પર અકસ્માતના બનાવો વધતા જાય છે ત્યારે વડોદરા લક્ઝરી બસ ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી, જેમાં બેના મૃત્યુ નિપજ્યા હતા. તો મિત્રો, વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવનારી કોઈપણ માહિતી તમને સૌથી પહેલાં અહીંયાથી મળે. તો મિત્રો, વડોદરા નજીક નેશનલ હાઈવે પર આજવા ચોકડી અને ગોલ્ડન ચોકડી વચ્ચે દરજીપુરા એરફોર્સ બ્રિજ પર સુરતથી અમદાવાદ જતી પવન ટ્રાવેલર્સની લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પવન ટ્રાવેલર્સની લક્ઝરી બસ ટ્રકની પાછળ ધક્કાભેર અથડાઈ હતી, જેમાં બે પ્રવાસીઓના મોત નીપજ્યા હતા. જેમાં મૃતકના નામ ચંદુભાઈ સવજીભાઈ કુંભાણી, ઉંમર 58 વર્ષ, તે અમદાવાદથી હતા તથા પાર્થ કિશોરભાઈ બાવળિયા, ઉંમર 25, અમરેલીથી હોવાનું જણાય છે. અમદાવાદના ચંદુભાઈ અને તેમના પત્ની સુરતથી સામાજિક પ્રસંગમાં હાજરી આપી પરત ફરી રહ્યા હતા. તેઓનો સોફા બસના પાછળના ભાગે હતો, પરંતુ હોટલ નજીક આવતા ચંદુભાઈ બસના આગળના ભાગે આવીને બેઠા અને અકસ્માતમાં જીવ ગુમાવ્યો. જો તેઓ પાછળ બેઠા હોત તો બચી ગયા હોત. અકસ્માતની આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા અને ગુનાની નોંધ કરી તપાસ ચાલી રહી છે.